નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે કાર્યક્રમ Hot Topic પર વાત કરવી છે સુપ્રીમ કોર્ટના એક મહત્વપૂર્ણ નિર્ણય વિશે. સુપ્રીમ કોર્ટે હાલમાં જ એક કેસ દરમિયાન તેમણે નિર્ણય લીધો છે. તેમની જે ટિપ્પણી આવી છે કે મુસ્લિમ મહિલાઓ પણ પતિ પાસે આજીવન ભરણ પોષણ માંગી શકે છે, તેના વિષય પર વિગતવાર ચર્ચા કરીશું. આખરે આ નિર્ણય કેવા પ્રકારનો છે અને શું મેસેજ આપી રહ્યો છે તે જાણવાનો પ્રયાસ કરીશું. અને બધી ચર્ચા કરવા માટે મારી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે છે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા મીનાક્ષીબેન જોશી, જાણીતા એવા એડવોકેટ દિવ્યાબેન મોદી અને સાથે સાથે સામાજિક અગ્રણી અને જાણીતા એવા પત્રકાર શહલભાઈ કુરેશી. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
ધન્યવાદ.
ધન્યવાદ, આભાર.
શરૂઆત મીનાક્ષીબેન આપનાથી કરું છું. આખો જે આ નિર્ણય સામે આવ્યો સુપ્રીમ કોર્ટનો, એને વિસ્તારથી સમજવાનો પ્રયાસ કરવો છે, કારણ કે ઘણા લોકોને આ કેસ પણ સમજવામાં રુચિ છે. તો કારણ કે આપ આ કેસને ખૂબ સારી રીતે વાંચ્યો છે, સમજ્યા છો, તો એ થોડું જણાવશો, સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય શું મેસેજ આપી રહ્યો છે અને કઈ રીતે આ નિર્ણય લેવાયો?
ના, એટલે આ બહુ સારો સંદેશો છે. સુપ્રીમ કોર્ટે ભૂતકાળમાં પણ 1986માં, 1986માં આવા જ પ્રકારનો સંદેશો દેશની મહિલાઓ અને નાગરિકોને આપ્યો હતો કે મહિલાઓના જે અધિકારની સમાનતા છે એને કોઈ પણ પર્સનલ લો કે કોઈ બાબતોથી એને અવરોધી શકાય નહીં. અને આ 1986માં દેશની
માઇક અનમ્યુટ થઈ ગયું છે. હા, ડન.
નિર્ણય છે, એટલે કે સર્વોચ્ચ અદાલત જે બંધારણીય અધિકારો જે છે એને કોઈ રીતે એની ઉપર પ્રતિબંધ લાદવા નથી માંગતી, એની ઉપર
જી મીનાક્ષી.
હા, એને કોઈ રીતે અવરોધવા માંગતી નથી અને જે બંધારણીય પ્રતિબદ્ધતા છે અધિકારો માટેની સર્વોચ્ચ અદાલતની એ ફરીથી જાહેર થઈ છે. જે અરજી કરનાર હતા એમણે 1986માં આ ચુકાદો આપ્યા પછી બહુ અફસોસની વાત છે, બહુ જ અફસોસની, કે એ વખતે મોટે ભાગે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી અને એમણે એ ચુકાદાને બદલી નાખવા માટે કાયદામાં ફેરફાર કર્યો હતો. એ કાયદાના ફેરફારની સામે અમારા મહિલા સંગઠને તો એ વખતે પણ મોટા પાયે સેમિનાર યોજીને આ ફેરફાર કેટલો બધો મહિલાઓ માટે નુકસાન કરતા થશે અથવા તો આખા દેશની મહિલાઓ માટે કેવો નકારાત્મક સંદેશો જશે એની વિશદતાથી ચર્ચા કરી હતી. એ જ 1986ના કાયદાને યાદ કરીને, એને કોટ કરીને આ અરજદાર એટલે કે આ જે પિટિશનર ભાઈ છે એમણે સર્વોચ્ચ અદાલત સમક્ષ દલીલો કરી હતી કે 1986 નો કાયદો છે એ ક્રિમિનલ પ્રોસિજર કોડના 125મી જે ધારા છે એને ઓવરરાઈડ કરે છે. સર્વોચ્ચ અદાલતે બહુ સ્પષ્ટ કહ્યું કે એ ઓવરરાઈડ નથી કરતો. ક્રિમિનલ પ્રોસિજર કોડની 125મી ધારા જે છે ભરણ પોષણની, એ ધારા બધા જ પ્રકારની મહિલાઓને એ ધારા કોઈ પણ જ્ઞાતિ, જાતિ, સમાજ, કોઈ પણ ધર્મ, ભાષા, પ્રદેશ, કોઈ પણ એમાં બાબત અવરોધ નથી બનતી, એ બધા જ માટે સર્વસામાન્ય રીતે લાગુ પડે છે. અને એ વાત 1986માં જે રીતે સર્વોચ્ચ અદાલતે કહ્યું હતું, આજે આટલા વર્ષો પછી બહુ આનંદની વાત છે કે સર્વોચ્ચ અદાલતે એનો પુનરુચ્ચાર કર્યો છે અને અમે બધા જ એટલે કે દેશની બધી મહિલાઓ વતી એનું સ્વાગત કરીએ છીએ.
પાસે આવું છું કારણ કે એક સામાજિક અગ્રણી પત્રકાર તરીકેની સાથે સાથે કારણ કે આપ એક મુસ્લિમ ધર્મના જાણકાર મુસ્લિમ છો, એટલે થોડું વિગતવાર આપ સમજાવી શકશો આ સમગ્ર કેસને લઈને અને સાથે હવે જે આ નિર્ણય આવ્યો છે તેને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
देखिए प्रीति, ये जो फैसला आया है मुझे तो कुछ नया नहीं लगता इस फैसले में, क्योंकि पहले भी मुस्लिम महिलाओं को भरण पोषण मिलता ही था, कुछ नया नहीं किया है। जबरदस्ती इसको क्यों इस तरीके से पेश किया जा रहा है, मुझे ये समझ में नहीं आ रहा है। और दूसरा, इस तरीके से आप किसी भी चैनल की हेडलाइन उठाकर देखें, मुस्लिम महिलाओं को न्याय, मुस्लिम महिलाओं को न्याय। अरे भाई, सुप्रीम कोर्ट ने कहा है हर धर्म की महिला के लिए ये। आप इसको एक चश्मे से न देखें, आप इसको किसी के भेजे गए मैसेज के जरिए आप न फैलाएं इसको एक पूरा एक तरफ करने के लिए। जो कानून 125 का सीआरपीसी का हमारे देश में है, उसके तहत पहले से महिलाओं को मिलता आया है। और सुप्रीम कोर्ट ने जो कल के जजमेंट में जो कहा है, उसमें साफ कहा है कि जो महिला चाहे वो 2019 के कानून के तहत ले सकती है, जो महिला चाहे वो 1986 के कानून के तहत ले सकती है। अब 1986 में जो कानून बनाया गया, राजीव गांधी ने बाद में जो जो किया वो भूल जाइए उन चीजों को। जो कानून बन गया वो कानून बन गया, उसको आपको मानना है चाहे आप जो भी है। अब महिलाओं की बात है, ये 3 तलाक के जैसा ही मामला है। जिस तरीके से 3 तलाक का कानून लेकर आए और ढिंढोरा पीटा गया, बहुत बड़ा फायदा है मुस्लिम महिलाओं को। देखिए, आज भी जिस महिला को जो करना है वो वही करेगी। कौन क्या तो उसका उसके ऊपर किसी की वो आपको नहीं कर सकते कि हम जो कहे वही महिला को करना है। जिस महिला को गुजारा भत्ता चाहिए वो जाए 2019 के कानून के मुताबिक। जो महिला शरीयत को मानती है वो महिला सीधी बात है शरीयत को मानेगी। 1986 का जो कानून है, इद्दत का जो पीरियड होता है कि भाई किसी भी महिला को जब तलाक होता है तो वो 3 महीने इद्दत में बैठती है।
अब कई लोग सवाल उठाते हैं इद्दत में महिला क्यों बैठती है, क्या है, उसके कई सारे रीजन है। जैसे अगर महिला को तलाक होता है, वो 3 महीने इद्दत में बैठती है, तो इस 3 महीने के अंदर पता चल जाता है क्या वो प्रेग्नेंट है या नहीं है। उस इद्दत के दौरान ये पता चलता है अगर कि वो प्रेग्नेंट है, तो शरीयत भी यही कहती है कि उसके पति की जिम्मेदारी है, भले तलाक हो गया है लेकिन उसके पति की जिम्मेदारी है कि वो उस बच्चे का और उस औरत को तमाम खर्चा वर्चा दे। और दूसरा, कुरान, जो मुसलमान सीधी बात है, कुरान शरीफ की हम बात करते हैं तो कुरान शरीफ के अंदर भी ये कहा गया है कि अगर आप छोड़ते हैं अपनी पत्नी को, तलाक लेके अगर अलग होते हैं, तो उसको बेहतरीन अच्छा लेना देना करे, उसको बेहतरीन उसके तरीके से उसका पूरा पूरा करे, उसके बाद आप उससे अलग हो। तो ये कुछ नया मुझे तो नहीं लगता, ये जबरदस्ती ये बना दिया गया कि भाई बहुत बड़ा, मुझे तो ऐसा लगता है कि ये नई बोतल के अंदर पुरानी शराबी डालकर दे दी गई है, कुछ नया कुछ भी नहीं है। वो जो पहले 125 में मिलता था वो अब भी महिला उस पर कर सकती है। महिला के उस पर करता है कि महिला को किसमें जाना है, 1986 वाले कानून के तहत लेना है गुजारा भत्ता या उसको 2019 के कानून के तहत लेना है गुजारा भत्ता।
તેમ છતાં સલભાઈ, કારણ કે કાલે જ્યારે આ નિર્ણય આવ્યો તો ઘણા બધા મુસ્લિમ અગ્રણીઓના, મૌલાનાઓના જે નિવેદન આપ્યા છે તે આ નિર્ણયને નથી માની રહ્યા. જો એ યોગ્ય છે, પહેલાંથી જ હતું, તો આવો વિરોધ કેમ?
नहीं, ये विरोध इसलिए है क्योंकि आप, जैसे मैंने बताया ना कि नई बोतल में पुरानी शराब दे रहे हैं, आप दिखाने की कोशिश कर रहे हैं कि हमने मुसलमान औरतों का हक दे दिया, हमने ये दे दिया, नया तो कुछ भी नहीं किया है ना भाई। ये तमाम चीजें जैसे मैंने आपको बताया, कुरान में ये कहा गया है कि अगर कोई अपनी बीवी से आप अलग होते हैं, तलाक देते हैं, तो उसको अच्छा ले देकर उससे अलग हो। तो जब पहले से कुरान में तय है तो फिर ये कानून, ये तमाम चीजें जबरदस्ती का दिखावा करना कि मुस्लिम महिलाओं को फायदा, ये तो कोई मतलब नहीं है ना। सुप्रीम कोर्ट को तो फिर ये भी होना चाहिए कि कानून बनाना चाहिए कि जो लोग अपनी बीवियों को छोड़कर बैठे हैं उनके लिए क्या कोई कानून है क्या? क्या वो कुछ भेज नहीं क्या गुजारा भत्ता या कुछ भी? इस पर भी तो कोई कानून होना चाहिए ना मैडम।
જી બિલકુલ. અચ્છા, કાયદાની રીતે જોવા જઈએ દિવ્યાબેન, આપનું વિશ્લેષણ શું કહે છે આ સમગ્ર નિર્ણયને લઈને? ના, હજુ નથી અનમ્યુટ થયું. હા, હવે થઈ ગયું.
ઓકે, કાયદાની દ્રષ્ટિની વાત કરીશું આપણે તો બાયલોઝ અત્યાર સુધી 125 ભરણ પોષણની અરજી હેઠળ કોઈ પણ ધર્મની સ્ત્રી, કોઈ પણ માતા પિતા અને કોઈ પણ સંતાન, આ બધા જ ભરણ પોષણ લેવા માટે હકદાર હતા અને છે.
જી.
એટલે 125ની ભરણ પોષણની અરજી જે થતી હતી અને જે મુસ્લિમ મહિલાઓ જે 125ની ભરણ પોષણ એમની 1986ના કાયદા મુજબ લેતા હતા, તો એ હવે ખુલ્લા દિલથી આ કાયદા પછી 125ની એના પોતાને સપોર્ટ છે. દરેક ધર્મ, એકલી મુસ્લિમ મહિલાની વાત નથી અહીંયા, દરેક સ્ત્રીને પોતાનો હક અહીંયા મળી રહે છે. એ સુપ્રીમ કોર્ટે એનું મુસ્લિમ સ્ત્રીને આધારે એક જજમેન્ટ આપ્યું, મુસ્લિમ સ્ત્રીને આપ્યું છે, એટલે આ વાસ્તુને મુસ્લિમ સ્ત્રી ઉપર ગણાય છે. એકચ્યુઅલીમાં મુસ્લિમ સ્ત્રી 125 હેઠળ લેતી હતી ભરણ પોષણ, લઈ રહી છે અને હવે લેશે પણ ખરા. એટલે કાયદાની દ્રષ્ટિએ જોવા જઈએ તો 125 સીઆરપીસી જે કોડ હેઠળ જે ભરણ પોષણ લેવાનું છે તેમાં બધા જ, મેં તમને એકલી સ્ત્રી વિશે અહીંયા આપણે નથી કહેતા, સ્ત્રી લઈ શકે છે, માતા પિતા, સ્ત્રી જ લઈએ છીએ આપણે, કોઈ પણ ધર્મની વાત નથી કરતા, સ્ત્રી લઈ શકે છે, માતા પિતા લઈ શકે છે અને તેમના સંતાનો પણ ભરણ પોષણ મેળવી શકે છે. એટલે કાયદાની દ્રષ્ટિએ જે કાયદો છે એ જ કાયદો રહ્યો છે, બસ બીજું કશું આમાં નવી વસ્તુ નથી આવી.
જી સહેલભાઈ, પહેલા આપ કંઈ કહેવા માંગો છો? આપ આપની ટિપ્પણી કરી દો, પછી હું મીનાક્ષીબેન પાસે આવું છું.
देखिए, यहाँ पर जिस तरीके से दिव्या बेन और मीनाक्षी जोशी जी हैं यहाँ पर बैठी, मीनाक्षी जी तो कई आंदोलनों में रहती भी हैं कई कानूनों को लेकर। जिस तरीके से ये कानून और जो फैसले जो आते हैं अदालतों के, देखिए यहाँ पर ये सवाल उठना भी लाजमी है कि एक तरफ आप कहते हैं कि 125 के तहत जो पति है उसको भरण पोषण देना है, और जैसा मैंने बताया शरीयत में और कानून में क्या, इस्लाम में क्या क्या कहा गया है। दूसरी तरफ आप हमारे देश का ये कानून भी देखिए 3 तलाक को लेकर, अगर कोई 3 तलाक देता है, वो पति सीधी बात अगर 3 तलाक एक साथ दे देता है तो वो जेल भेज दिया जाएगा। तो क्या उस महिला को वो जेल से गुजारा भत्ता भेजेगा? है इसके लिए कोई कानून हमारे पास में? ये है हमारे कानून जो एक दूसरे में खुद में कंफ्लिक्ट करते हैं। इसके लिए कोई ठोस है किसी के पास में कुछ नीति कि जिसने अगर 3 तलाक उसकी पत्नी को दे दिए, उसको आपने उठाकर जेल में डाल दिया, उसकी पत्नी को गुजारा भत्ता कौन देगा? क्या जेल से भर के भेजेगा वो पैसा, कमा कर भेजेगा जेल से? इतना पैसा कमा लेगा जेल के अंदर वो तो उसकी पत्नी का गुजारा भत्ता दे वो? तो ये तमाम इश्यूज हैं इसके बारे में। और ये वजह है कि मुस्लिम जो अग्रणी आप जो बता दिए कि मुस्लिम उलेमा और जो इसका विरोध कर रहे हैं वो इन तमाम चीजों को, क्योंकि जो मुस्लिम उलेमा होते हैं वो सिर्फ एक तरफ देखकर नहीं चलते हैं, वो हर चीज को देखते हैं, वो हर तरफ देखकर चलते हैं कि इसके क्या क्या आगे अंजाम हो सकते हैं। और जैसा मैंने बताया ये सबसे बड़ा इश्यू है कि अगर कोई 3 तलाक देकर जेल में चला गया तो उसके पत्नी का और उसके बच्चों का क्या होगा बताइए आप। वो जितने समय तक जेल में रहेगा उसकी पत्नी बच्चों को क्या सरकार कुछ पैसा देगी?
મીનાક્ષીબેન, આપ શું ટિપ્પણી કરશો આ જે અત્યારે વાત કરી રહ્યા છે સહેલભાઈ એને લઈને?
ના, સાહિલભાઈ તો જે વાત કરી રહ્યા છે, મારે એટલું જ કહેવું છે કે જે રીતે સમાજ સુધારણાની ચળવળ દેશમાં ચાલી હતી, રાજા રામમોહન રાયે જેની અગુવાઈ કરી હતી, એ સમાજ સુધારણાની ચળવળ જો બધા જ સમાજોમાં ચાલી હોત, એ માત્ર સીમિત ના રહી ગઈ હોત, તો એ સમાજ સુધારાની ચળવળનો પ્રભાવ બધા જ જ્ઞાતિ જાતિ સમાજો ઉપર પડ્યો હોત. અને આ રીતે જે રિવાજો, સ્પેશિયલ રિવાજો, સ્પેશિયલ પરંપરાઓ, એ બધી પરંપરાઓ રિવાજોને આપણે ઓગાળીને એક જેન્ડર સેન્સિટિવ વાતાવરણ, એટલે કે મહિલાઓ સાથે અન્યાય થાય છે એ હકીકત છે. એ અન્યાય કોઈને કોઈ આધાર હોઈ શકે છે, એનો એ જ્ઞાતિ હોય, જાતિ હોય, ધર્મ હોય, ભાષા હોય, પ્રદેશ હોય, પરંતુ એ અન્યાયને રોકવા માટે આપણે સૌ આઝાદીની ચળવળ વખતે એક હતા. આપણે બધાએ માન્યું હતું કે આઝાદી પછી મહિલાઓ અને બાળકોના અધિકારો સર્વસામાન્ય હશે, નાગરિકોના અધિકારો પણ સર્વસામાન્ય જ હશે અને મહિલાઓ અને બાળકો પણ નાગરિકોનો હિસ્સો, એટલે એક નાગરિક સમાજ બનશે. પણ સમાજ સુધારણાની ચળવળ, આઝાદીની ચળવળ ચાલી, રાજકીય આઝાદી આવી, પણ સામાજિક અને સાંસ્કૃતિક આઝાદીની જે લડત ના લડી શકાય, એને કારણે ઘણી જગ્યાએ, સાહિલભાઈ હું અસંમત નથી થતી, એમને ત્યાં ઘણી જોગવાઈઓ છે. અમે સલામ કરીએ છીએ બાબતને લઈને કે મહિલાઓની સમાનતાને લઈને ઘણા ધર્મોએ ઘણા પ્રગતિશીલ વિચારો રાખ્યા છે, પરંતુ આજે માત્ર ધર્મને આધાર કરીને જ મહિલાઓને અધિકારો પ્રગતિશીલ છે એ નક્કી કરવું મુશ્કેલ છે, કારણ કે ઘણી બધી બાબતો એવી છે જે પરંપરાઓ અને રિવાજોને નામે મહિલાઓના અધિકારોનું છુપી રીતે અથવા કોઈ ખૂણામાં એનો હનન થઈ શકે છે. એટલે આપણે ઈચ્છીએ છીએ કે એક નાગરિક સમાજ, એક સર્વસામાન્ય કાયદો અને મહિલાઓ અને બાળકો માટે વિશેષ અને જેન્ડર સેન્સિટિવિટી આપણી બધાની વધારે વધે. અને હું માનું છું કે જે ચુકાદો આપ્યો છે એ ચુકાદો આપનાર બેન છે અને એમણે એમની જેન્ડર સેન્સિટિવિટી બહુ સરસ રીતે રજૂ કરી છે. માત્ર મુસ્લિમ મહિલાઓએ એવું હેડિંગ બનાવ્યું છે. સાહિલભાઈની વાત સાથે હું સંમત છું, દિવ્યાબેનની વાત પણ સાચી છે કે અત્યાર સુધી બધા જ બહેનો જેમની ઈચ્છા હોય 125 હેઠળ ભરણ પોષણ માટે અરજી કરી શકતા હતા, એની પર કોઈ પ્રતિબંધ નહોતો. આ પર્ટિક્યુલર કેસમાં જે અરજ કરતા છે એમણે 1986ના કાયદાને કોટ કર્યો છે, એટલે મેં વાત કરી. અને એ ઓવરરાઈડ નથી, 125ની કલમ 1986ના કાયદાને ઓવરરાઈડ નથી કરતી, એ ઓબ્ઝર્વેશન અગત્યનું છે, એની મેં વાત કરી હતી. કોઈ પર્ટિક્યુલર ધર્મ, કોમ, જાતિ, જ્ઞાતિ, સમાજની મહિલાઓના સંદર્ભમાં વાત નથી. આ દેશની બધી જ મહિલાઓને ભરણ પોષણનો અધિકાર છે એ વાત જાહેર કરીને સર્વોચ્ચ અદાલતે ફરી એકવાર આઝાદીની ચળવળ જેના પાયામાં છે એ બંધારણીય અધિકારોની ઘોષણા કરી, એનો પુનરુચ્ચાર કર્યો છે. નવું નથી, પણ વારે ઘડી કહેવું પડે છે. મારે ખાલી મને એક જ ચિંતા છે જે ક્રિમિનલ પ્રોસિજર કોડ બદલાયો છે, હવે એનું નવું નામ છે. હવે આ 125મી કદાચ સેક્શન, એમાં કઈ સેક્શન થશે, કેવા ભારતીય ન્યાય સંહિતામાં અથવા એમાં ફેરફાર જે થયો છે એનો આની પર કઈ પ્રભાવ પડશે કે નહીં એ વિશે હું નથી જાણતી. એ દિવ્યાબેન કહી શકે કે એમાં કોઈ ફેરફાર થશે કે નહીં, પરંતુ આ પ્રગતિશીલ ચુકાદો છે, નવું નથી, એ ચોક્કસ વાત છે. અને છતાં પણ વારે ઘડીએ કહેવું પડે છે, છતાં પણ વારે ઘડીએ કહેવું પડે છે આપણા દેશમાં કે ધર્મ, જ્ઞાતિ, જાતિ, પ્રદેશ, ભાષા કોઈ પણ ભેદભાવ નહીં ચાલે, કોઈ નાગરિક સાથે એના આધારે ભેદભાવ નહીં કરાય, કોઈ પણ નાગરિક સાથે એના કારણે હેરાનગતિ નહીં કરાય, કોઈ પણ નાગરિક સાથે એના આધારે એને વંચિત નહીં રખાય. એ વાતનો પણ આમાં પુનરુચ્ચાર છે સાહિલભાઈ. એટલે કોઈ પણ આધાર એ તમારી કોઈ પણ ઓળખાણને આધાર બનાવીને તમારી સાથે ભેદભાવ નહીં કરાય એ વાતથી દેખીતી રીતે આ માહોલમાં આપણે બધા રાજી થઈએ અને એ મારી ખુશી અને રાજીપો મેં રજૂ કર્યો છે, નહીં કે કોઈ ચોક્કસ ધર્મને આધાર રાખીને, ન તો કોઈ ચોક્કસ સમાજને મહિલાઓને આધાર રાખીને. સર્વોચ્ચ અદાલતે એવી ટિપ્પણી નથી કરી. જે અરજ કરતા ભાઈ છે એમણે એનો રેફરન્સ એ કર્યો છે, એટલે આની ચર્ચા છે. બાકી આપણે ઈચ્છીએ જ છે કે આખા દેશમાં આપણે બધા નાગરિકો સમાન છીએ, બધા સ્વતંત્ર છે અને આપણે બધા વચ્ચે બંધુતા ભાઈચારો છે.
जी
જી, અને કદાચ આને આપણે બીજી રીતે જોઈએ.
जी बिल्कुल मीनाक्षी बहन,
હું આમાં પ્રીતિબેન, આમાં હું
જી
आपने कहा वो बिल्कुल
કહેવા માંગુ
સાહિલભાઈ, હું આપની પાસે આવું છું.
है।
સાહિલભાઈ, આપની પાસે આવું છું, ખાલી દિવ્યાબેનની એક ટિપ્પણી. જી
સાહિલભાઈની એક જ વસ્તુ છે કે જ્યારે 125 સેક્શન બની, વર્ષો પહેલાની વાત છે, ત્યારે આપણે એમ કહેતા હતા કે 125માં કેમ બની, કારણ કે સ્ત્રીને ભરણ પોષણ કેમ આપવું હતું? તો એટલા માટે કારણ કે સ્ત્રીઓને દૂધ પીટી કરવામાં આવી હતી, અગ્નિસ્નાન કરવું પડતું હતું અને સ્ત્રીઓને બહુ જ માર મારવામાં આવતો હતો. ત્યાર પછી એક ખરડો પસાર થયો અને 125 સેક્શન આવી અને એના આધારે ચાલી અત્યાર સુધી. પણ પરિસ્થિતિ જે તમે અત્યારે કહો છો કે કેમ મુસ્લિમ મહિલા માટે આપણે આ વસ્તુ કાયદો ગણાય છે અથવા તો મુસ્લિમ મહિલાને જ આમાં કેમ ઇન્વોલ્વ કરવામાં આવે છે, કારણ કે એક મુસ્લિમ સ્ત્રીએ એ વસ્તુને પ્રોજેક્ટ કરી છે, એણે પોતાનો હક માંગ્યો છે. આ કોઈ એવું નથી, કોઈ બીજી સ્ત્રી હોય તો એમાં એવું લખાય, એટલે કોઈ હિન્દુ મુસ્લિમ સ્ત્રી માટે નથી કહેવાતું, પણ કોઈ પણ કાયદો બને છે ને ત્યારે એ સ્ત્રીઓની ભાવનાને જોઈને બનાવવામાં આવે છે. તમે જે કીધું કે જેલમાં જાય તો એ ભરણ પોષણ ક્યારે આપશે, તો સેમ સેક્શન 125માં છે કે ધારો કે એ પૈસા ના ભરે તો એ જેલમાં જાય, અને ઘણા પતિ અમારી સામે જેલમાં જાય છે પણ સ્ત્રીને ભરણ પોષણ નથી આપતા. એટલે જ્યારે કાયદો બને છે ને ત્યારે પણ ત્યારે એ પુરુષ કોઈ પણ સમાજનો હોય કે કોઈ પણ, ધારો કે 125ની વાત કરી, આ સેક્શનની આપણે વાત કરો, તો એ પુરુષ એ વસ્તુ કરતા થોડુંક બીવે છે અથવા તો પોતે વિચારે છે કે ના, મારે આ ન કરવું જોઈએ. એટલે 125 સેક્શન જયારે લખાઈ ત્યારે કોઈ પણ પુરુષની વાત છે, એમાં કોઈ ધર્મની હું વાત નથી કરતી, ત્યારે બધાને એ વસ્તુ ધ્યાનમાં લેવાઈ હતી કે જો એ પૈસા ન ભરે તો એ વ્યક્તિ જેલમાં જશે. તો જેલમાં જવા જે વ્યક્તિ તૈયાર છે, પરંતુ એવો વર્ગ છે કે ના, હું જેલમાં તો નહીં જાઉં પણ મારી સ્ત્રીને ભરણ પોષણ મારી પત્નીને આપીશ. એટલે કાયદો કોઈ વસ્તુ એવી જોવામાં નથી આવતો, પણ કાયદો એક કોઈ પણ ધર્મની સ્ત્રી અથવા કોઈ પણ સમાજની સ્ત્રી અથવા તો પૂરા દેશની સ્ત્રીને ધ્યાનમાં રાખી અને પછી કાયદો ઘડાય છે. એટલે કોઈએ કોઈના ઉપર હિન્દુ, મુસ્લિમ કે કોઈ સ્ત્રી ગણવાની જરૂર જ નથી.
મેસેજ આપણે એ રીતે લેવાની જરૂરત છે, જેમ કે જે મુદ્દો સાહિલભાઈ આપે ઉઠાવ્યો કે આ તો પહેલાં હતું, કંઈ નવું નથી આવ્યું. કદાચ ભલે નવું નથી, પરંતુ હવે ચર્ચાસ્પદ બન્યું છે, તો જે લોકોને જાણકારી નથી એટલીસ્ટ એ લોકો જાગૃત થશે, કારણ કે ઘણી બધી મુસ્લિમ મહિલાઓ હજુ પણ આવા બધા નિયમો વિશે નથી જાણતી, તો કદાચ આવી જ્યારે ચર્ચાઓ થાય તો એને પણ જાણકારી મળે.
नहीं देखिए, वही बात आप फिर से आप मुस्लिम महिलाओं की बात करिए कि मुस्लिम महिलाओं नहीं जानती, तो क्या दूसरी सारी महिलाएं 100% जानती
ના ના, હિન્દુ મહિલાઓ પણ નથી જાણતી સાહિલભાઈ,
નહીં,
मैडम?
હિન્દુ મહિલાઓ પણ નથી જાણતી, હિન્દુ મહિલાઓ પણ નથી જાણતી.
आप मेरी बात सुनिए, माहौल इस तरह का बना दिया, मेरी बात सुनिए।
ભણવા જ માંગુ છું. એ પહેલાં એક વાત હજી પણ એડ કરી દઉં. ફક્ત અહીં મુસ્લિમ મહિલા, આ પહેલાં પણ ઘણા બધા આવા કેસોની ચર્ચાઓ સમાચાર પત્રોમાં, સમાચારોના માધ્યમથી થતી આવી છે કે ભરણ પોષણ મળવું જોઈએ કે ન મળવું જોઈએ. એ પછી ફક્ત મુસ્લિમ મહિલાઓ વિશે નહીં, હિન્દુ મહિલાઓનું પણ કોઈ કેસ હોય તો એમાં પણ આ ચર્ચાઓ થતી આવી છે.
जी बिल्कुल, यहाँ पर
ના, એટલે બહુ બધા ભરણ પોષણના કિસ્સાઓ જે Gujarat હાઈકોર્ટમાં એ છે પેન્ડિંગ, એમાં બહુમતી હિન્દુ મહિલાઓના કેસ છે સાહિલભાઈ.
अरे पूरे देश में तलाक का सबसे ज्यादा रेशियो देखिए तो वो हिंदू धर्म में है। ये जो आप बता रहे हैं 125 का सबसे ज्यादा पेंडिंग केसेस पूरे देश में देखिए तो हिंदू धर्म में। तो इसको धर्म से मैं तो नहीं देखता, जो लोग दिखाना चाहते हैं दिखाए।
वो हम संख्या
हम भी नहीं देख
दूसरा,
की तो
रहे,
मीनाक्षी बहन ने जो कहा, ठीक है मीनाक्षी बहन
तुलना कर ही नहीं सकते ना।
हम भी नहीं देख
और
आपने जो कहा ये
रहे।
करना भी नहीं है, हमको हिंदू में जाना ही नहीं है ना।
सवाल बिल्कुल बिल्कुल मीनाक्षी बहन, दूसरा ये बात सही है कि ये लोगों के जहन में बात आनी चाहिए कि जिस तरीके से 1 जुलाई से तमाम कानून जो बदले गए, सीआरपीसी अब नहीं रहा, नए कानून आए, तो अब सवाल उठेगा कि भाई इसमें जज सुप्रीम कोर्ट ने कल जो जजमेंट दिया तो उसके अंदर क्या इसकी कोई लेकर कोई टिप्पणी की है या नहीं की है, ये सबसे बड़ा सवाल है। दूसरा एक ये बात भी कही गई है कि 1 जुलाई से पहले जितने भी केस चल रहे थे वो सीआरपीसी के मुताबिक ही चलेंगे, 1 जुलाई के बाद के जो केस होंगे वो नए कानूनों के मुताबिक चलेंगे। और दूसरा, जो लोग ये कहते हैं कि मुस्लिम महिलाओं को कुछ पता नहीं है, इस्लाम में बहुत ज्यादा ये है, मैं ये कहता हूं सबसे ज्यादा एडवांस अगर मुसलमान महिलाओं को अगर किसी ने बनाया है तो वो मुसलमानों को, किसी भी महिलाओं को अगर एडवांस सबसे ज्यादा बनाया है तो मुसलमानों ने बनाया है, इस्लाम ने बनाया है। सबसे ज्यादा अधिकार अगर महिलाओं को अगर दिए हैं तो वो इस्लाम ने दिए हैं। सबसे पहले इस्लाम ही वो मजहब है जिसने ये बताया गया कि एक बाप की अगर दो बेटी या एक बेटा या तीन बेटी या एक बेटा है तो किस तरीके से संपत्ति का अधिकार बंटवारा किस तरीके से हो, ये कुरान ने, ये इस्लाम ने पहले से बता दिया है, कानून में तो बाद में चीज आई। आप बताइए कितने हिंदू परिवार अपनी बहनों को या अपनी बेटियों को हिस्सा देते हैं, बताइए। हजारों लाखों के साथ भी कोर्ट के अंदर हिंदू धर्म के पड़े हुए हैं। नहीं, क्योंकि मैडम
नहीं हो रही है।
नहीं नहीं
पोर्ट्रे किस तरीके से किया जा रहा है। मैडम मैं आपको चैलेंज देता हूं, और जो दिव्या बेन और मीनाक्षी बेन है, आप खुद गूगल में जाके खाली मुस्लिम महिला सर्च करें आप, तो आपको इस तरीके से हेडलाइन नजर आएगी कि बस सिर्फ मुसलमानों के लिए आया जजमेंट, ये माहौल इस तरीके से बनाया जाता है ये, और हमारा विरोध है तो फैसले को फैसले की
नहीं नहीं देख, नहीं साहिल भाई, ये पूरा
साहिल भाई,
तरह लिया जाना चाहिए। महिला मुस्लिम महिला, अरे भाई
साहिल भाई आपको
नहीं,
साहिल भाई आपको शायद कुछ गलतफहमी हो रही है, हम ये बात नहीं
हाँ मैं
मैं आपकी बात नहीं कर रहा हूँ मीनाक्षी बहन, मैं आपकी या दिव्या बहन की बात नहीं कर रहा हूँ।
कहना चाहेंगे, हम नहीं कह रहे। आप ऐसा क्यों डिफेंड कर रहे हैं?
नहीं मैडम, मीनाक्षी बहन, मैंने
Why to compare और why to compete, why to compare and why to compete?
Meenakshi बहन, मैं आपका Divya, Meenakshi बहन, मैं आपका दिव्या बहन की बात नहीं कर रहा हूँ।
Secular Bharat देश सेक्युलर कंट्री, साहिल भाई, India is a secular country. अगर सेक्युलरिज्म का वायोलेशन हो रहा है तो हम सब साथ में उसके खिलाफ लड़ाई करेंगे। हम लोग सेक्युलर कंट्री है और वहां जेंडर जस्टिस मिलना चाहिए, और जेंडर जस्टिस में कोई भी अवरोध पैदा कर रहे हैं तो हम उसके खिलाफ ये करेंगे, वो बात है।
मीनाक्षी बहन, मैं आपको नहीं बोल रहा हूँ। बिल्कुल बिल्कुल बिल्कुल।
कौन सी कम्युनिटी में क्या हो रहा है उसका डिस्कशन हम नहीं कर रहे साहिल भाई।
ये कम्युनिटी
मीनाक्षी बहन, मैं
हाँ, पर
की बात ही नहीं, हमने
आपको नहीं बोल रहा हूँ। मीनाक्षी बहन, आपकी बात से मैं सहमत हूँ।
महिलाओं के साथ इनजस्टिस हो रहा है वो बात तो सही है, महिलाओं के साथ इनजस्टिस नहीं हो रहा है, आप मना कर सकते हैं वो बात को।
मीनाक्षी बहन, आपकी बात से मैं सहमत हूँ। मैं दिव्या बहन से आपकी,
हमारे देश में जेंडर जस्टिस इन टोटलिटी आया है, आप ये बात बता सकते हैं मुझे? नहीं आया है ना। आप क्यों रेफरेंस पर्टिकुलर कम्युनिटी या पर्टिकुलर सोसाइटी या रिलीजन के बारे में करना चाहते हैं?
मीनाक्षी बहन, मैं आपको,
मैं नहीं चाहती हूँ। मैंने तो जानबूझ के आपको सपोर्ट, मैंने जानबूझ के आपको डेटा बोला कि जो पेंडिंग केसेस है मेंटेनेंस के, एक पैट्रियार्कल सोसाइटी है पूरे दुनिया में, आप उसको डिनाई नहीं कर सकते।
मीनाक्षी बहन, मैं आपकी बात सहमत हूँ। बिल्कुल
आप नहीं बोल सकते कि हमारे यहाँ पैट्रियार्कल सोसाइटी नहीं है।
मीनाक्षी बहन,
पैट्रियार्कल सोसाइटी है, वहां जेंडर इनजस्टिस होता है, वहां महिलाओं के साथ अलग अलग तरह के अन्याय, शोषण, जुल्म होते हैं। वो बात को हमें स्वीकार करना चाहिए। अगर वो बात को हम नहीं स्वीकारेंगे तो कोई बहस का मतलब ही नहीं है। हम वो बात के लिए नहीं बैठे हैं कि किस कोई कम्युनिटी में कितना सुपीरियर है और हायर है, वो बात नहीं है भाई साहब। बात वहां पे है कि आज भी पैट्रियार्कल सोसाइटी में जेंडर जस्टिस 100% इम्प्लीमेंटेशन नहीं हुआ है। हमारे आजादी के 75 साल के बाद भी क्या हाल है हमारे देश की महिलाओं के, रेप केसेस, डिस्क्रिमिनेशन, उनके साथ इतने हत्याएं, उनकी इतना इनजस्टिस हो रहा है, क्या डिनाई करेंगे आप?
आप जो आर्ग्यूमेंट कर रहे हैं वो ठीक लाइन पे नहीं है साहिल भाई। हम उसके लिए नहीं बैठे, हम उसके लिए नहीं बैठे।
मीनाक्षी बहन, मैं आपकी बात से सहमत हूं, मैं आपको कुछ मना नहीं कर रहा हूं।
मैंने क्या बताया,
मीनाक्षी बहन, मीनाक्षी बहन, मैडम की बात कर रहा हूं मैं,
नहीं कर रहे हैं। हमारा मेन मुद्दा जो था कि महिलाओं जी
मैंने वही बात मैंने नहीं बोला, नहीं बात मैंने बोला है, मैंने बोला सुप्रीम
जा रहा है मैडम, मैं मीनाक्षी बहन की या मैं दिव्या बहन की बात नहीं कर रहा हूँ। मीडिया में जिस तरीके से जो मुद्दा बताया जा रहा है।
ઠીક હે, ચલો ચલો મીનાક્ષીબેન, સાહિલભાઈ, મારી પાસે સમય પણ નથી.
नहीं
એક છેલ્લી ટિપ્પણી દિવ્યાબેન આપના તરફથી, ખાસ કરીને કારણ કે આ ફક્ત એક મુસ્લિમ મહિલાઓ કે કોઈ ધર્મ માટે નિયમ પણ નથી અને આ જે નિર્ણય આવ્યો છે તમામ મહિલાઓએ ધ્યાન રાખવું જોઈએ, કોઈ પણ ધર્મની મહિલાઓ માટે નથી. જી દિવ્યાબેન.
एकदम।
देखिए।
જૂના જે આ પહેલાં પણ વાત થઈ કે આ કદાચ જૂના નિયમોનું ફરીવાર જે વાત હતી એ મુદ્દાને પણ આપણે બીજી રીતે જો જોઈએ તો ભલે ચર્ચા થઈ રહી છે, એ કદાચ તમે એમ કહો છો કે મુસ્લિમ મહિલાઓને કેમ ટાર્ગેટ થયું, તેનું તમે તો સારી રીતે પણ જોઈ શકો ને કે મુસ્લિમ મહિલાઓ દ્વારા બધાને જ્ઞાન મળી રહ્યું છે, અવેરનેસ ફેલાઈ રહી છે કે મહિલાઓ પણ ભરણ પોષણનો અધિકાર રાખી શકે, તો એ આગળ આવશે. જે ઘણી બધી મહિલાઓ નિયમોની જાણકાર નથી એમને પણ ખ્યાલ આવશે જો આ વિષય પર, આ કેસ ઉપર ચર્ચા થશે તો. આ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. માફ કરજો, મારી પાસે સમય નથી. આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા. કાર્યક્રમ Hot Topic પર હાલ બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.